5 અજબ રાષ્ટ્રો અને તેમના 15 અવિશ્વસનીય કાયદાઓ તમારા દિમાગને હચમચાવી નાખશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ SHOPOZONE પર. આજે આપણે દુનિયાના 5 એવા દેશો વિશે વાત કરીશું જ્યાં કેટલાક એવા કાયદાઓ લાગુ છે જેને સાંભળી તમારું મગજ ચોક્કસ ઘૂમી જશે. ક્યારેક કાયદાઓ લોકોની સુરક્ષા માટે હોય છે, પણ કેટલીક વાર એવા વિચિત્ર અને હાસ્યાસ્પદ કાયદા પણ હોય છે જે સમજના પાર હોય. તો ચાલો વિડીયોને અંત સુધી જુઓ, આવું ક્યારેય સાંભળ્યું ન હમણાં નહીં. 1. સિંગાપોર. સિંગાપોર એક ક્લીન અને ડિસિપ્લિન દેશ તરીકે ઓળખાય છે, પણ અહીં ગમ્મત જેવી પ્રતિબંધો છે. પ્રથમ કાયદો એ છે કે ચ્યુઇંગમ વેચવું કે ખાવું ઇલીગલ છે, સિવાય કે તમારા ડોક્ટરે કહેલું હોય. બીજો કાયદો એ છે કે પબ્લિકમાં કચરો ફેંકવા બદલ 50,000 રૂપિયા સુધી દંડ અને જેલ થઈ શકે છે. ત્રીજો કાયદો તો અદ્ભુત છે, પબ્લિકમાં ફ્લશ ન કરવું કાયદો ભંગ ગણાય છે અને ચેકિંગ પણ થાય છે. 2. જાપાન. જાપાન ઘણા રીતે અનોખો દેશ છે. અહીં પહેલી વાત એ છે કે હેડફોન પહેરીને રસ્તા પાર કરવો ઇલીગલ છે. બીજું, તમારા પેટે વજન વધુ છે કે નહીં એ જોવા માટે દર વર્ષે મેટાબો લો મુજબ ચેકિંગ થાય છે. હા, સરકાર લોકોના પેટનું માપ ચેક કરે છે. ત્રીજું, જો તમારી પાસે ટીવી છે તો તમને ટીવી ચેનલ માટે ચાર્જ ભરવો ફરજિયાત છે, ભલે તમે ટીવી જોતા પણ ન હો. 3. ઇટલી. ઇટલી સુંદર દેશ છે, પણ અહીં પણ અજુબા કાયદાઓ છે. પહેલો કાયદો એ છે કે રોમ શહેરમાં હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ પર બેઠા કે ખાઈ નહીં શકો, નહીંતર ભારે દંડ ભરો. બીજું, ઓકેના શહેરમાં એના ઓથેન્ટિક પિઝા ઉપરાંત કોઈ પાઇનેપલ પિટ્સા જેવી વસ્તુ વેચવી ઇલીગલ છે. ત્રીજું, તમારા કૂતરા માટે પણ સૂર્યપ્રકાશમાં ફરવાનું ફરજિયાત છે, નહીંતર એનિમલ અબ્યુઝનો કેસ થઈ શકે છે. 4. સાઉદી અરેબિયા. સૌથી વધારે સ્ટ્રિક્ટ કાયદાઓ સાઉદી અરેબિયામાં છે. પહેલું, અહીં મહિલાઓ ડ્રાઇવિંગ કરતા હતા તો પહેલાં એ ઇલીગલ હતું, હવે થોડી છૂટછાટ છે. બીજું, વેલેન્ટાઇન્સ ડે સેલિબ્રેટ કરવો ખરેખર કાયદા વિરુદ્ધ છે. અને ત્રીજું, કોઈ પણ વિદેશી પાસે ગળામાં ક્રોસ પહેરવો કે બીજા ધર્મ સંબંધિત ચિહ્નો દર્શાવવો અલાઉ નથી. 5. અમેરિકા. વિચિત્ર કાયદાઓ. અમેરિકાના અલગ અલગ રાજ્યોમાં ખૂબ ગમ્મત ભરેલા કાયદાઓ છે. અલબામામાં રવિવારે ડોમિનો રમવી ઇલીગલ છે. કોલોરાડોમાં તમારી ફ્લશ કરતાં ટોયલેટમાં પાણીનો પ્રેશર નક્કી લિમિટથી વધુ નહીં હોય એવો કાયદો છે. કેલિફોર્નિયામાં તમે ફ્રોગ જમ્પિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકો છો, પણ જીતી ગયેલા ફ્રોગ્સને ક્યારેય ખાવા નહીં દે, નહીંતર દંડ ભરો.
તો મિત્રો, શું તમારું દિમાગ ફરી ગયું? આવી વિચિત્ર કાનૂની બાબતો દુનિયામાં છે, જે આપણને એ બતાવે છે કે દરેક દેશની કલ્ચર અને રૂલ્સ કેટલી અલગ હોઈ શકે છે. તમને કયો દેશ સૌથી અજુબો લાગ્યો? નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો. વધુ આવા જ Facts અને શોકિંગ જાણકારીઓ માટે SHOPOZONEને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.